છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ, શુક્રવાર. આજના પહેલા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ તેમનામાં જે પલટો આવ્યો છે તેની રજૂઆત તેમને મારી નાખવા માગતા ઇઝરાયેલીઓ આગળ કરે છે. પાઉલ ગાંડા અથવા ધૂની નથી. ઈસુને પ્રભુ માનનારા ભાઈઓ બહેનોને ખતમ કરી દેવા ફરતા હતા ત્યારે ય પાઉલ ધૂની નહોતા અને ઈસુને પ્રભુ તરીકે પ્રબોધતા. પાઉલ આજે જ ધૂની નથી. પ્રભુ પ્રત્યેની ધગશને કારણે જ જે કંઈ કરતા હતા તે જોઈ વિચારીને કરતા હતા. તેમની મર્યાદિત સમજમાં તેઓ ઈસુને પ્રભુ તરીકે સ્વીકારી શકતા નહોતા. જો ઈસુને પ્રભુ તરીકે સ્વીકારે તો એકેશ્વરવાદનો તેમનો સિદ્ધાંત તૂટતો હતો. આ દ્વિધમાંથી તો પ્રભુ જ માર્ગ કાઢી શકે. એટલે પુનરુત્થાન પામેલા ઈસુ તેમને માર્ગમાં મળી એક ગાઢ અનુભવ કરાવે છે. પાઉલ ઈસુનો આહાલેખ આખી દુનિયામાં ગૂંજતો કરે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.